કર્ણાટક સેક્સ સ્કેન્ડલના મુખ્ય આરોપી સાંસદ પ્રજ્વલ રેવન્નાએ જર્મનીના મ્યુનિકથી બેંગલુરુ માટે ફ્લાઇટ બુક કરી છે. સૂત્રોએ જણાવ્યું છે કે તે ગુરુવારે ફ્લાઇટ ઉડાન ભરશે અને 30-31 મેની રાત્રે બેંગલુરુ પહોંચી શકે છે. મહત્વનું છે કે કૌભાંડની તપાસ કરી રહેલી એસઆઈટી બેંગલુરુના કેમ્પેગૌડા એરપોર્ટ પર દેખરેખ રાખી રહી છે, જેથી પ્રજ્વલને ઉતરતાની સાથે જ તેની ધરપકડ કરી શકાય છે. પ્રજ્વલે 27 મેના રોજ એક વિડીયો જાહેર કર્યો હતો, જેમાં કહ્યું હતું કે તે 31 મેના રોજ તપાસ માટે એસઆઈટી સમક્ષ હાજર થશે. તેણે પોતાના પર લાગેલા આરોપોને ખોટા ગણાવ્યા હતા. અહેવાલો અનુસાર પ્રજ્વલ 26 એપ્રિલે મતદાન કર્યા બાદ જર્મની ગયો હતો. તેઓ વર્તમાન લોકસભા ચૂંટણી માટે હાસનથી જેડીએસનો ઉમેદવાર પણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.